પિતૃદેવો ભવ. એ પિતૃઓ શું અપેક્ષા રાખે છે પોતાના પરિવારની સાથે? પિતૃઓ એમ નથી કહી દેતા તમને કે મારા નામની આટલી બધી મિલકતો મને લખી આપો, મને આ કરી આપો, આ વ્યવસ્થા જોઈએ, આ કરો, આ કરો. પિતૃઓ પણ નથી કહેતા. પણ પિતૃઓ એક અપેક્ષા ચોક્કસ રાખે છે કે મારો પરિવાર, મારા દીકરાઓ બધાય હળી મળીને રહે, મારો આખો પરિવાર એકબીજાની સાથે પ્રેમથી રહે, સંગઠિત થઈને રહે. આ પિતૃઓની ઈચ્છા છે. પિતૃઓ આપણી પાસે કંઈ માંગતા નથી, પણ આપણો કર્તવ્ય છે, આપણી ફરજ છે, એ દીકરાઓની ફરજ છે કે પોતાના મા બાપના માટે કંઈક સત્કર્મ કરતા જાય. પોતાના પિતૃઓના કલ્યાણ માટે કંઈક સત્કર્મ કરો, કંઈક પુણ્યદાન કરો, કંઈક સારા કાર્ય કરો, કંઈક આવા શ્રીમદ ભાગવતના આયોજન કરો, તો એ પિતૃઓ તૃપ્ત થાય છે, પિતૃઓ સંતોષ થાય છે. પણ આજકાલ યુવાનો પોતાનું આ કર્તવ્ય ધીરે ધીરે ભૂલતા ગયા છે. તેથી જ આજનો યુવાન દુખી થાય છે, કારણ એને પિતૃદોષ લાગે છે. કોઈ પરિવાર દુખી હોય, ધંધો બરાબર ચાલતો ના હોય, બહુ જીવનમાં તકલીફો આવી હોય ને કોઈ ગોર મહારાજને જઈને મળે અને પૂછે કે મહારાજ જુઓ ને મારી કુંડળીમાં હું બહુ દુખી છું, બહુ તકલીફો છે. અને ગોર મહારાજ કુંડળી જુએ ને પછી તપાસ કરે ને ગોર મહારાજને ખબર પડે કે આને તો પિતૃદોષ છે. પછી ગોર દાદા કહે, તમને પિતૃદોષ લાગ્યો છે, તમે તમારા પિતૃઓનો કંઈક અપરાધ કર્યો હશે, તેથી જ તમારા પિતૃઓ તમારા ઉપર રૂઠ્યા છે, તેથી તમે દુખી છો. શું કરું મહારાજ? એટલે ગૌર મહારાજ પોતાની વિધિ પ્રમાણે તમને વિધિ વિધાન બતાવે અને પછી કે જાઓ ચાણોદમાં નર્મદાના કિનારે નારાયણ બલિ કરાવો, તમારા પિતૃઓને તૃપ્તિ માટે નારાયણ બલિ કરાવો. તમે સોમવતી અમાસ હોય કે બુધવારી અમાસ હોય, ક્યારેક ચાણોદમાં નર્મદાના કિનારે જજો, અસંખ્ય લોકો નારાયણ બલિઓ કરવા આવે છે. અને કોક બુદ્ધિ જીવ જઈને પૂછે કે ભાઈ તમે નારાયણ બલિ કેમ કરાવો છો? ત્યારે જવાબ આપશે, અરે જવા દો ને, શું કહું, હું બહુ દુખી છું, ધંધો બરાબર ચાલતો નથી, ઘરમાં શાંતિ નથી, બહુ કકરાટ છે, બહુ દુખી થયો, બહુ હેરાન થયો, તેથી હું નારાયણ બલિ કરાવું છું, કારણ મને પિતૃદોષ લાગ્યો છે.
શા માટે પિતૃદોષ લાગ્યો? કારણ આપણે એ ધીરે ધીરે એ પિતૃઓના માટે કંઈક સત્કર્મ કરવાનું ભૂલી ગયા છે. એ પિતૃઓને આપણે યાદ કરવાનું ભૂલી ગયા છે, માટે પિતૃદોષ લાગ્યો. શાસ્ત્રએ તેથી, આપણા ઋષિમુનિઓએ તેથી પિતૃઓના માટે પંદર દિવસ આપણને ફાળવી આપ્યા છે, અને તે શ્રાદ્ધ પક્ષ. એ પંદર દિવસમાં તમે તમારા પિતૃઓના માટે કંઈક સત્કર્મ કરો, કંઈક પુણ્યદાન કરો, તો પિતૃઓ તૃપ્ત થશે. સમૂહ ભોજન કરો. આ શાસ્ત્રકારોએ આપણને આ ઉપદેશ આપ્યો છે કે તમે સમૂહ ભોજન કરો. પ્રત્યેકના ઘરની અંદર સમૂહ ભોજન થવું જ જોઈએ. હું એવું નથી કહેતો કે રોજ થવું જોઈએ. આપણે સમજીએ છીએ કે ભાઈ ઘરમાં બે ભાઈઓ હોય, બંનેના વ્યવસાય જુદા હોય, બંનેનો ધંધો જુદો હોય, બંનેને કામ કરવાનો સમય અલગ અલગ હોય, તો કદાચ ભેગા રોજ ન જમી શકે, પણ એક દિવસ તો ચોક્કસ આપણને મળે છે, અને તે રવિવારનો દિવસ. વિદેશમાં તો સારું છે કે સેટરડે સન્ડે આવે એટલે બે દિવસ હોલિડે, બે દિવસ કામ બંધ. વિદેશની થિયરી જુદી છે, ત્યાં સોમથી શુક્ર તનતોડ મહેનત કરવાની. ત્યાંના લોકો કામ કરે ને તો આપણે જોતા રહીએ, આપણે તો એમ વિચારીએ કે અમારાથી આવું કામ ના થાય હો. અને જો ભૂલથી પંદર દિવસ તમે એવું કામ કરો ને તો સોળમા દિવસે સાહેબ બીમાર થઈ જાઓ. એટલી ઠંડીમાં, એટલી ગરમીમાં પણ સતત આઠ કલાક, દસ કલાક, બાર કલાક, કેટલાક તો ઓવર ટાઈમ કરે છે, ડબલ શિફ્ટ કરતા હોય. મંડે ટુ ફ્રાઈડે પૂરેપૂરી મહેનત કરવાની, અને સેટરડે સન્ડે આવે એટલે બસ આરામ. સેટરડે સન્ડે કઈ નહીં જવાનું, પછી એ પોતાની લાઈફ એન્જોય કરતા હોય. ત્યાં વિદેશની અંદર સેટરડે સન્ડે પોતાના ફેમિલીને લઈને બહાર બીચ ઉપર ફરવા જાય, રેસ્ટોરન્ટમાં જમવા જાય, એકબીજાને ઘેર મળવા જાય, કોઈ પ્રસંગ હોય. અને વિદેશમાં તો કોઈ પણ ફંક્શન જો કરવાનું હોય ને તો વીકેન્ડમાં જ થાય, સેટરડે સન્ડે જ થાય. વીકડેઝમાં કોઈ ભેગું થાય નહીં. અને જો તમે પાંચસો રૂપિયાની કંકોત્રી આલવા જાઓ ને તોય ના પાડી દે, સોરી મારાથી નહીં અવાય, કેમ મારે જોબ પર જવું પડે. કારણ ત્યાં જરૂરી છે મહેનત કરવી, બહુ આવશ્યક છે. જો ત્યાં તમે કામ ન કરો તો તમારું જીવન ન ચાલે.
તો શાસ્ત્ર એટલી છૂટ આપે છે, ભલે તમે રોજ ભોજન સમૂહમાં ન કરી શકો તો વાંધો નહીં, પણ દર રવિવારના દિવસે, રજાના દિવસે આપણે બધાય ભેગા મળી અને સમૂહ ભોજન ચોક્કસ કરી શકીએ છીએ. તેથી સમૂહ ભોજન કરો. અને સમૂહમાં આખો પરિવાર જ્યારે એકબીજાની સાથે હળીમળીને ભોજન કરતું હશે ને, તો એ દ્રશ્ય જોઈ તમારા પિતૃઓને તૃપ્ત થશે, તમારા પિતૃઓ આનંદ અનુભવશે કે મારો પરિવાર, મારા દીકરા, મારા દીકરીઓ, મારી વહુઓ બધાય હળીમળીને ભેગા થઈને રહે છે. પિતૃઓને આ જ જોઈએ છે, બીજું કશું જોઈતું નથી. કે એક તો એ જોઈએ કે મારો મારો પરિવાર, મારા દીકરાઓ મને યાદ કરે, મારા માટે કંઈક સત્કર્મ કરે, અને બીજું જોઈએ કે મારો પરિવાર હળી મળીને એકબીજાની સાથે રહે. બસ આ જ માગે છે પિતૃઓ, બીજું કશું માંગતા નથી. એના માટે કંઈક સત્કર્મ કરો, એને કંઈક અંજલિ આપો તો પિતૃ તૃપ્ત છે. પણ આજની વિકટ પરિસ્થિતિ કેવી આવી કે આજની એ દીકરાઓને, આજની એ વહુઓને પોતાના મા બાપની તિથિ જ યાદ નથી રહેતી. આજ સૌથી મોટામાં મોટી વિટંબણા છે. શ્રાદ્ધ પક્ષ આવે એટલે મોટી વહુ નાની વહુને પૂછે કે બાની તિથિ કઈ હતી, આઠમ હતી કે નોમ હતી? નાની વહુ કે મને જ ખબર નથી, હું જ તમને પૂછવા આવવાની હતી ને. આ દશા છે સમાજની આજે. એ પિતૃઓને કંઈક અંજલિ આપો તો પિતૃઓ તૃપ્ત થશે. પિતૃઓ તૃપ્ત થશે તો શું પ્રાપ્ત કરાવશે? તો તમારા વંશને આગળ વધારનાર તે પિતૃઓ છે, સંતતિ પ્રદાન કરાવનાર તે પિતૃઓ છે. ઘરમાં નાનો દીકરો હોય ને સગાવાલા રમાડવા માટે આયા હોય દીકરાને, બોલો રમાડતા રમાડતા તમને એવું કહેતા હશે ક્યારેક ક્યારેક કે બરાબર એના દાદા જેવો દેખાય છો. હવે શું ખાતરી જ નથી કે દાદો જ પાછો નથી આવ્યો એમ. અનુયુગમ તનુ, એનો એ જ ગયેલો પાછો આવે છે, પણ આપણે એને ઓળખી શકતા નથી. તો સંતતિ પ્રદાન કરાવનાર તે પિતૃઓ છે, તમારા વંશને આગળ વધારનાર તે પિતૃઓ છે.
શું થાય છે અને તકલીફ છે કશી? શું થાય છે?
પણ આપણે એ વિકટ પરિસ્થિતિ આપણી કે આપણે ઉમરો છોડીને ડુંગરો પૂજવા જઈએ છીએ. ગામડા ગામની કહેવત છે ને, ગામડા ગામની કહેવત છે કે ઉમરો છોડીને ડુંગરો પૂજવા ના જવાય. આપણે ઊંધું કરીએ છીએ, ઉમરો છોડીને ડુંગરો પૂજવા જઈએ છીએ. ઘરના દેવને ઉમરો છોડીને ડુંગરો પૂજવા ન જવાય એનો અર્થ એમ થાય કે તમારા ઉમરાના ચાર દેવને તમે છોડીને બીજા બહારના દેવોને પૂજવા ના જવાય. જે તમારા પોતાના છે તમે કમસે કમ એનું તો ધ્યાન રાખો, એની સેવા કરો. પણ આપણે એ નથી કરતા, બહાર બીજા દેવતાઓની પાછળ દોડાદોડ કરીએ છીએ. કેટલાક તો માતાજીને ચુંદડી ચડાવે, એ વાસ્તે ગાસ્તે આખા પરિવારને, કુટુંબને, આખા ગામને લઈ જાય લક્ઝરીઓ ભરી ભરીને. તમે અંબાજી જાઓ કે પાવાગઢ જાઓ કે ચોટીલા જાઓ, ગમે ત્યાં જાઓ, એ વાસ્તે ગાસ્તે બેન્ડ બાજાથી માતાજીને પાંચ હજારની ચુંદડી ને દસ હજારની, પચીસ હજાર, પચાસ હજાર, લાખ, બે લાખ માતાજીને ચુંદડી ચડાવો છો. ક્યારેક એ જગદંબા તમને એમ કહેતી હશે કે મારે તારી લાખ રૂપિયાની ચુંદડી મારે નથી જોઈતી, મને નહીં આપું ને તો ચાલશે, પણ એક કામ કર, તારા ઘરમાં માં બેઠી છે ને એને ક્યારેક પાંચસો રૂપિયાનો સાલ્લો લાવીને આપ, તો મને લાખ રૂપિયાની ચુંદડી ધરાયાનો આનંદ છે. પણ આપણે એ તરફ ધ્યાન નથી આપતા. ભલે એમની જાતે કર્યા કરે બધું, એ તો ગયડા થયા ને એટલે બુદ્ધિ ઓછી થઈ ગઈ એટલે બધું બોલ્યા કરે, બોલવા દો જાઓ. આપણે આવું બોલીએ છીએ. નહીં, એના માથાના વાળ એમને એમ સફેદ થયા નથી. સાહીઠ સિત્તેર સિત્તેર વર્ષ જેણે જીવનની જોડે સંઘર્ષ કર્યો છે, જીવનના કડવા નરસા સારા અનુભવો જેણે પોતાના જીવનમાં કર્યા છે, એની પાસેથી ઘણું બધું શીખવાનું છે. જો પણ આપણી જોડે યુવાનીની તાકાત છે ને, એટલે આપણે એમ કહીએ એ તો ઘરડા થઈ ગયા ને એટલે હવે બુદ્ધિ ગઈ, એ બધું બોલ્યા કરે, બોલવા દો, જવા દો, જાઓ. નહીં, એની અવગણના ન કરો, એને ધુતકારો નહીં. એ હતા ત્યારે તમે છો, એ ના હોત તો તમે ક્યાંથી હોત? એને ધુતકારશો નહીં, એની સેવા કરો, ભલે તમારાથી થાય એટલું કરો, પણ કરો તો ખરા.
પણ આપણે એના તરફ ધ્યાન નથી આપતા અને બીજા બધા દેવતાઓની પાછળ. કેટલાક તો એ સવારના પોરમાં નહીં ધોઈને પરવારીને મંદિરમાં સેવા કરતા હોય અને મોટો વાડકો બાઉલ લાવે. અને હવે તો બજારમાં બધું નવા નવા સેવાના બધા વાસણો નીકળ્યા છે. ધૂપ કરવાનું સ્ટેન્ડ લાવે, હેન્ડલ વાળું, અંદર કોલસા મૂકે ને એ જાત જાતના કંપનીઓના જાત જાતની સુગંધીઓના ધૂપ લાઈ લાઈને એમાં નાખે ને એ ધૂપથી ભગવાનને આરતી ઉતારે, નર્યું ધુમાડા ધુમાડા કરે ચારે બાજુ. ભગવાન એમ કહેતો હશે, ભાઈ આ ધૂપ રહેવા દે, ધૂપ મારે જરૂર નથી ધૂપની, ધૂપની જરૂર તારા મા બાપને છે. એને કોક દાડો દસ રૂપિયાની કાચબા છાપ અગરબત્તી લાવીને આપ, બિચારો મચ્છર એને હેરાન કરે છે, ક્યારેક તો એને સામું જો. નહીં, એ બધું નહીં કરવાનું, એ બધું એમની જાતે કરે. આજ દિન સુધી જેણે તમારું ધ્યાન રાખ્યું છે, હવે જ્યારે એનું ધ્યાન રાખવાનો સમય આવ્યો ત્યારે આપણે બધા હાથ ઊંચા કરી દઈએ છીએ. અમારાથી ન થાય, અમને ના આવડે, અમને અમને કશું ખબર ના પડે, કોણ કરે? બસ આ કરુણતા છે સમાજની કે આજનો સમાજ એ મા બાપને ભૂલતો ગયો. પરિણામ સમાજ દુખી થાય છે. દોષ એ લાગે છે કે મા બાપની સેવા ન કરી શક્યો, મા બાપનું ધ્યાન ન રાખી શક્યો. ખરેખર જ્યારે એની જરૂર હતી, કશું જોઈતું નતું એને, બસ ખાલી બે મિનિટ એની જોડે બેસીને પ્રેમથી વાતો કરી હોય ને તો એને જીવન જીવવાનો જુસ્સો વધી જાય. ભલે ગમે એવી ગમે એવો રોગ થયો હોય, પણ એને બે મિનિટ વાત કરવાથી, પ્રેમથી બોલાવાથી એને રોગ દસ ટકા તો દસ ટકા પણ ભાગી જશે. ક્યારેક અનુભવ કરો, ક્યારેક આ કાર્ય કરો. તેથી શાસ્ત્રે આ બધા માર્ગ બતાયા છે કે તમે પણ આ કાર્ય કરતા જાઓ. સુખદેવજી વર્ણન કરી, પરીક્ષિત, સંતતિ પ્રદાન કરાવનાર તે પિતૃઓ છે.